અમે દર્શન કરી દે ગાય માતા.
હાલે Krishna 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 Hare Hare, Hare Ram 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 Hare Hare Krishna. Hello, good morning guys. તો સ્વાગત છે એક નવા બ્લોગમાં અને અમે તૈયાર થઈ ગયા છીએ. હું, મમ્મી ને કરણ ત્રણ જણા જઈએ છીએ રાધાકૃષ્ણ મંદિરે. તો બ્લોગમાં બન્યા રહેજો અને આખો બ્લોગ જોજો. તો જઈએ, ચાલો. ભાઈ, ફાઇનલી લોકેશન ઉપર પહોંચી ગયા છીએ ને હું તમને દેખાડું કેવું છે મંદિર. રાધાકૃષ્ણનું મંદિર છે, બરાબર. તો જોઈએ, આ પાર્કિંગમાં બાઇક પાર્ક કરી દીધી છે અને મમ્મી ને કરણ અમે ત્રણ જણા જઈએ છીએ, દર્શન વર્શન કરીએ અને તમને દેખાડું કેવું છે મંદિર. તો અહીંયાથી ચાલતા ચાલતા જઈએ છીએ, થોડુંક દૂર છે. એક આ છે અને મંદિર ઓલી સાઈડ છે.
સરસ મજાનું મંદિર છે નહીં?
તો મમ્મી અને કરણ અમે ત્રણ જણા જઈએ ચાલતા ચાલતા થોડું. તો જોઈએ કેવું છે, દર્શન વર્શન કરીએ ને તમને દેખાડું છું અંદરથી મંદિર કેવું છે.
તો આપણે અત્યારે દ્વારકા તો ના લઈ જઈએ મમ્મીને, પણ અહીંયા રાધા કૃષ્ણનું મંદિર છે તો કૃષ્ણ ભગવાનના દર્શન તો પાડવાની ગમી ગઈ છે, પછી પાડીએ છીએ આપણે.
સ્ટાર્ટ થાય છે. અહીંયા પીવાનું પાણીની પરબ છે અને આ જો આઈ લવ કૃષ્ણ લખેલું છે. હરે કૃષ્ણનું મંદિર. આ જો બહારથી કંઈક આવું દેખાય છે. આપણે અંદર જઈએ, અંદર જઈને જોઈએ કેવું છે, બરાબર.
ગાય માતાના દર્શન કરી દઈએ. મમ્મી દર્શન કરી દે ગાય માતા.
હાલે
મમ્મી ગાય ગાય કૃષ્ણ ભગવાન ગાયોના ગોવાળિયા
મમ્મી ખવડાવે છે ગાયને. તો ગાઈઝ, મંદિર છે ને સાડા ચાર વાગે કહે છે કે ઓપન થશે, સાડા ચાર વાગે ખુલશે તો પછી દર્શન કરવા મળશે. તો ત્યાં સુધી ગાર્ડનમાં આપણે ફરીશું, જોઈએ ગાર્ડન કેવું છે અને ગાર્ડનમાં થોડી વાર બેસીએ અને પછી મંદિર ખુલે એટલે આપણે જઈશું અંદર દર્શન કરવા. ગાર્ડનમાં આવી ગયા છીએ અને અહીંયા આજે કંઈક પ્રોગ્રામ છે શુભારંભ કરીને, તો કૃષ્ણ ભગવાનનો કંઈક પ્રોગ્રામ છે. અહીંયા સ્ટેજ બેજ સજાય છે અને ત્યાં ઓલી સાઈડ પણ સજાયું છે. તો આ જો ખુરશીઓને બધું મૂક્યું છે અને અમે અહીંયા બેસીએ છીએ આ બોકડા ઉપર. આ મમ્મી બેઠી છે અહીંયા. તો મિત્રો, મંદિર ચાલુ થઈ ગયું છે અને હવે અમે જઈએ છીએ દર્શન કરવા. મમ્મી, હવે દર્શન કરવા જવાનું છે.
હમ, દર્શન કરવા
હા, આ જો આ બધા જાય છે, તો હવે દર્શન કરી આવીએ. તમને દેખાડું અંદર કેવું છે. બહારથી કંઈક આવું દેખાય છે.
દર્શન કરવા.
તો આ મંદિરનો ગેટ છે, બરાબર? ત્યાંથી અંદર જવાનું છે. તો તિલક બિલક કરી દીધું છે કૃષ્ણ ભગવાનનું અને
ચલો મિત્રો, અમે જઈએ છીએ અંદર. પહેલા મોર છે અને બે બેન.
અને હવે જઈએ છીએ અંદર. ત્યાંથી અંદર જવાનું છે. હા,
અંદર
મને નહીં ફોટો
એ હા, બરાબર. આ કૃષ્ણ ભગવાન અને રાધાજી છે. ઉપર ઝુમ્મર છે અને
પાણી
દર્શન કરો.
ભેગા લાગે છે.
કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ હરે. તો ગાઈઝ, મંદિરના દર્શન કરી લીધા છે અને હવે અમે ગાર્ડનમાં આવી ગયા છે. બાજુમાં જે ગાર્ડન છે સરસ મજાનું. તો આ જો બધા બેઠા છે અને બધા ફોટોશૂટ કરે છે અને કંઈક આટલું મસ્ત ગાર્ડન છે.
એકસો આઠ વખત તે પેલું મંત્ર જાપ કરે ખબર?
અને અહીંયા બાજુમાં એક સ્વિમિંગ પુલ છે. તો જોઈએ, હું તમને સ્વિમિંગ પુલ દેખાડું. એટલે અંદર પાણી જ છે, બીજું કંઈ છે નહીં. એટલે મસ્ત મજાનું દેખાય એવું છે. આ જો, આ દેખાય છે તમને? સ્વિમિંગ પુલ જ છે પણ ચાલુ નથી.
આ જો એક આવી છે મંદિર આવી ના મમ્મી અને કરણ, કરણ બી વ્લોગ બનાવે છે.
મજા આવે એવી જગ્યા એકવાર તમારા ફેમિલીને લઈને દર્શન કરો.
તો ગાઈઝ, આ તમને મંદિર દેખાતું હશે પાછળ, બરાબર? શ્રી રાધા માધવ મંદિર છે, બરાબર? એ ક્યાં આવેલું છે? તો આપણે અમદાવાદમાં ભાડજમાં આવેલું છે. ભાડજથી થોડું આગળ આવે છે, ભાડજ રોડ ઉપર જ છે અને ત્યાં આવેલું છે, એનું લોકેશન છે, બરાબર? તો ફેમિલી સાથે આવવું હોય તો મસ્ત મજાનું મંદિર છે અને અંદરથી પણ બહુ સરસ જ છે. મેં બ્લોગમાં દેખાડ્યું છે તમને, તો જોઈ લેજો. અને પછી એ જો તમારે આવવું હોય તો તમે આવી શકો છો દર્શન કરવા. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. એકદમ સરસ મંદિર છે. પેલા જો મમ્મી ને કરણ બે અંદર બેસી ગયા છે બોકડા ઉપર અંદર, અને હું જઈને બેસું અંદર. તો આ જો નારિયેળીના ઝાડ પણ છે અને
કેટલી સરસ મજાનું છે એટલી
હા
આ જો આ બેસી ગયા અંદર
નારિયેળી છે ને દાડમ છે ને પેલી ખજૂરી
હા,
અને હું પણ બેસી ગયો છું.
છે ને બધા બધા જ ઝાડવા છે.
આ ઉપર જુઓ.
કેટલી સરસ મજાનું છે.
હમ મજા. કૃષ્ણ ભગવાન અહીંયા જ હતો ને.
હમ રાધે કૃષ્ણ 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 શ્રી રાધે કૃષ્ણ.
હમ
તો ભાઈ તમારે એક વસ્તુ કહું તમને કે તમે દ્વારકા જાઓ, બરાબર, અને અહીંયા આવો.
કેટલી સરસ મજાનું છે. એ ખર્ચો કરીને જઈએ એના કરતા અહીંયા આવું સારું.
જો તમે દ્વારકા ના જઈ શકતા હોય તો અહીંયા આવો.
ભલે વીસ પચીસ કિલોમીટર થાય છે પણ મજા આવે એવું છે.
હા, અમદાવાદમાં જ છે, એટલે આપણે અહીંયા દર્શન કરવા હોય તો મંદિર પણ સારું છે અંદરથી, અને આમ મજા આવે. તમે આવો સાંજના પોરે તો એકદમ ઠંડક બંડક છે, તો મજા આવશે તમને. આવો.
અમે ફોટા બોટા પાડી લીધા અને દર્શન બર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ ઘરે, બરાબર? તો અહીંયાથી થોડુંક દૂર છે, વીસ કિલોમીટર જેટલું. તો અહીંયાથી જઈએ હવે ઘરે. બાઇક પાર્કિંગમાં છે, ત્યાં જઈશું, પછી ત્યાંથી નીકળશું ઘરે.